બસ જગદીશભાઈના લગ્ન છે આજે અને લાડુ સાહેબ પરણવા જતો હોય ધબધબાટું બઘડાટી છોડવાની વાત.
વિપુલભાઈ ઉડે તો જ આ, બરોબર.
ઉડે તો જ આ એમ, મોજ જ કરવાની છે, આનંદ જ કરવાનો છે ડેર પરિવારના આંગણે.
બરોબર ને ભાવેશભાઈ? ધબધબાટી બોલાવવાની સાઈઝ ને?
વિપુલભાઈ કીધું ઉડે તો મોરો મોરો દબાવી જ દીધો
ભાઈ.
આ સરકારી આ ડેર તમારી મોજ, આ ડેર તમારી મોજ. હા, મળી લીધું હો. આ સરકારી.
ઉડે ગોધરા ડેરા, ઉડે ગોધરા ડેરા. યમુના રે પિતાજીને વિનવે રે. લાડો યમુના રે કાકાજીને વિનવે રે. એ મારા લગનિયા લેજો હોસા હો સવના, લગનિયા લેજો હોસા હો, મળશે પણ આવા ટાણા નહીં મળે.
જય પરમેશ્વરી પીઠળ, પરમેશ્વરી પીઠળ.
અમારે પીઠળ મારી લાખોમાં એક છે, એના પરતાપે વેર કાયમ મીઠી મેર છે. એ મારે પીઠળ મારા એક છે, એના પરતાપે મારે કાયમ લીલા લેર છે. એ મારી પાસે રે તો વાલા ઘરમાં ખાવાને પાસે રે.
અમારી ડુંગળી.
તેરી યારી को मैंने નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે, ये दोस्ती नहीं તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે, તેરા સાથ ના છોડેંગે, તેરા સાથ ના છોડેંગે. એલા લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી યારી ફરતા. આ કેવું રા કે લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી જગદીશભાઈ. આ દોસ્તી નામે હમ ખાધા કે હુડ ભાઈ બની અમારી. એ લોહીનો નતો સંબંધ ભરત, આ તો લાગણીની હતી યારી યારી. એલા લોહીનો નતો સંબંધ કે હુડ લાગણીની હતી યારી. આ દોસ્તી નામે હમ ખાધા આપણી ભાઈબંધી અમારી. એલા હારે હરતા ને હારે ફરતા, એ મારા ઇન્સ્ટા વાળા ભાઈ તમારી મોજ રે. એલા હારે હરતા અને હારે ફરતા ને પાછા ક્યાં ગયા એ દિન? આ ભાઈ બંધો મળતા નથી. હવે ફોન તમે કેમ કરતા નથી?
પણ સાહેબ, ભાઈ બંધની ભરતભાઈ કોઈ દી વ્યાખ્યા ન હોય. કેશુરભાઈ, એકવાર ખરા દિલથી આટલો કરો અને તમારી ખરાબ પરિસ્થિતિ હોય ને તમને તમારો ભાઈ પણ તમારા આમ ખંભાથી ખંભો પકડીને ઉભો હોય ને સાહેબ, પછી દુનિયાનો ગમે એવો વ્યક્તિ નો આવી જાય, તમારો વાળ નો વાંકો થવા દે. એટલે
કવરાવ્યા રે વાલીડા યમને, આ કેહુરીએ કવરાવ્યા, આ કેહુર કિંગવે કવરાવ્યા રે વાલીડા અમને, કેહુરીએ કવરાવ્યા. જગદીશના લગ્નમાં એ જાતા તાવાલા આપણે મોજ મોજ કરતા તા ધીરે વાલા વાલા. આ ડેરના લગ્નિયામાં ભરત આપણે જાતા તા રે રે, અને આ દાંડિયાની મોજ માણતા તા. એ કે હુરીએ ખવરાવ્યા રે ભરત જોને, આ કે હુરીએ
પણ આ બધી મોજની વાતો છે.
આપણા ફ્રેન્ડ સબસ્ક્રાઈબર મળી ગયા છે, એને મુલાકાત કરવી હતી ને. શું છે ભાઈ, મજામાં?
મજા મજા ભાઈ, તમે કેમ છો? મજામાં?
બસ મજામાં. તો હવે કેદી આવું તમારે જુનાગઢ?
હા, એક દી આવશો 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 આવશો, પાકું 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 પાકું
જુનાગઢ આવવાનું છે હો, પાક્કું ને? જુનાગઢ નહીં આવ્યો તો પછી અમે તમારા ઘેર નહીં આવ્યો, બરાબર?
પાકું પાકું ભાઈ. તો આજ તમારે ચા પી પાણી પીને જવાનું છે.
પાક્કું પાક્કું.
જય દ્વારકાધીશ.
તો ભાઈ આપણે જગદીશના લગ્નમાંથી આપણે નીકળી ગયા અને જગદીશ છે અત્યારે થોડોક કંઈક કામમાં પડી ગયો હતો, એટલે એની રજા લેવાનો રૂબરૂ તો ભેગું ન થયું, પણ પછી એને ફોન કરીને એની પાસેથી રજા લઈ લીધી. અને રાતના અત્યારે 12:30 1 જેવો ટાઈમ થઈ ગયો છે, તો આપણે નીકળી જવું છે આપણા ઘરે અને રજા લેવાઈ ગઈ છે. તો ભાઈ આ સાથે આપણો વ્લોગ છે અહીંયા જ પૂરો કરી દેવાનો થાય છે. તો બધાને જય દ્વારકાધીશ.